નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોઓપરેટિવ ડેરી એટલે કે સહકારી અ, ડેરીમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત એટલે કે The Bharuch District Cooperative Milk Producer Union Limited એટલે કે દૂધધારા ડેરી, જે ભરૂચ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેમજ બીજા નંબરની ભરતી જાહેરાત એટલે કે Sabarkantha District Cooperative Milk Producers Union Limited એટલે કે સાબર ડેરી, અ, જે હિંમતનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કેવી રીતે કરવી, અરજી કરવા માટેની અ, છેલ્લી લાયક અ, જે અ, જે તારીખ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, The Bharuch District Cooperative Milk Producers Union Limited એટલે કે Dudhdhara Dairy Bharuch is the fastest growing cooperative dairy. We are looking for enthusiastic and different efficient person for our operations in Gujarat and Maharashtra. જેમાં તમે જોઈ શકો છો, Assistant General Manager, Senior Manager Plant and Operation માટેની એક જગ્યા છે. Manager, Deputy Manager, Assistant Manager Plant and Operation માટેની બે જગ્યા છે. ટેકનિકલ ઓફિસર ડેરી ટેકનોલોજી જે માટેની દર દસ જગ્યા છે. Manager, Deputy Manager, Assistant Manager માટેની એન્જિનિયરિંગ માટે બે જગ્યા છે. Deputy Manager, Assistant Manager Instrumentation ment Engineering માટેની એક જગ્યા. Electrical Engineer, Deputy Manager, Assistant Manager માટેની એક જગ્યા છે. Manager, Deputy Manager, Assistant Manager Q A Q C, Quality Assurance, Quality Control માટેની એક જગ્યા. Account and Finance Assistant General Manager, Senior Manager માટેની એક જગ્યા. એકાઉન્ટ એન્ડ ફિનાન્સ માટે Manager, Deputy Manager, Assistant Manager માટેની બે જગ્યા તેમજ એક્ઝિક્યુટિવ તેમજ ઓફિસર માટેની એકાઉન્ટ્સ તેમજ ફાઇનાન્સ માટેની એક જગ્યા છે મિત્રો. સેલ્સ એન્ડ માર્કેટિંગ માટે Deputy Manager, Assistant Manager, Manager માટેની એક જગ્યા. મિલ્ક પ્રોક્યોરમેન્ટ એન્ડ સીએસ માટેની એક જગ્યા. એએચ ઇનપુટ માટે ડેપ્યુટી મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર માટેની એક જગ્યા તેમજ ઓફિસર કોમ્પ્યુટર તેમજ એમઆઈએસ માટેની બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. Interested candidates with relevant qualification and experience may apply. For detail of qualification, experience and instructions to apply, please visit our official website W W W dot Dudhdhara dairy dot in. Interested candidates is required to send their application with latest biodata mentioning relevant qualification and experience and with relevant testimonials as a mention on website. Only hard copy of application will be accepted. Last date of submission of application is twenty-two February uh, two thousand twenty-five. તમે જોઈ શકો છો, અહીંયા હાર્ડ કોપી મિત્રો એપ્લિકેશનની મોકલવાની રહેશે, જેની સંપૂર્ણ માહિતી અહીંયા જે વેબસાઇટની લિંક આપેલી છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અ, સંપૂર્ણ માહિતી મેળવી શકશો. તમે જોઈ શકો છો, ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Sabarkantha District Cooperative Milk Producers Union Limited એટલે કે સાબર ડેરીમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ટ્રેની ઓફિસર ઓફિસર માટેની વીસ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો B V Sc Animal Husbandry and M V Sc and Animal Husbandry from recognized university. વયમર્યાદા બત્રીસ વર્ષ સુધીની છે. છ પોઈન્ટ ઝીરો સીજીપીએ મેળવેલું હોવું જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, ટ્રેની એચ હેલ્પર માટેની પાંચ જગ્યા છે, જેમાં બત્રીસ વર્ષની વયમર્યાદા, D V S C animal husbandry from recognized university. તેમજ ટ્રેની ઓફિસર માટેની દસ જગ્યા છે, જેમાં BTech dairy technology from recognized university. For more details and to obtain application form, please visit our official website W W W dot Sabar Dairy dot org in career section, જેની લિંક ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. અ, ત્યાંથી તમે મેળવી શકશો. Send application form in soft copy with completely filled details like job code, post name, applicant name, address, age, educational qualification, experience wherever required, etcetera, along with required certificates on or before ten February two thousand twenty-five via email jobs at the rate sabardairy dot coop. At the time of email, mention job code in subject. એટલે કે જે જોબ કોડ છે મિત્રો, અહીંયા આપેલા છે, તે ખાસ સબ્જેક્ટ પર મેન્શન કરવાના રહેશે. Applicant age should be uh, calculated based on advertisement published date. Uh, union have to reserve the right to fix the stipend, training period, salary, designation based on candidate education, qualification and experience. The union reserve to right to approve or reject any application based on the experience of the candidate. Relaxation will be given in the age and percentage criteria. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે સાબર ડેરી અંતર્ગત પણ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તેમજ ભરૂચ ડેરી જે છે મિત્રો, ભરૂચ ખાતે જે આવેલી ડેરી એટલે કે દૂધધારા ડેરી છે મિત્રો, જેના અંતર્ગત પણ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.